એ રોટલી બની જાય. બબ્બે બબ્બે વાગ્યાનો વાણો હોય ગયો છે, રોટલી નહીં બનતી. હદ કહેવાય કે જેટલા વાગ્યા અમે આ જોવાના બધા ખાઈ ખાઈને જતા રહ્યા. આ બધા ખાઈ ખાઈને જતા. જો પેલા વેપારી ઘરાક ઊભા રહ્યા તો મારે બરાબર ચાનો એ ટાઈમ થઈ ગયો પણ હજી ખાવા નહીં મળતું. હદ કહેવાય કે એટલે ભાઈ, આપણું બાઇક તૈયાર થઈ ગયું કે ના થઈ ગયું?
વેજાઓ વેજાઓ, દાળ ભાત શાક રોટલી.
અરે અરે અરે, કેટલા વાગ્યા તો એ શું કરો છો તમે ખબર નહીં ભાઈ. દોઢ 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 બબે વાગ્યા સુધી મને ખાવા ના મળે, હદ કહેવાય કે. શું છે મિત્રો, શું લેશો?
એક મસાલો ને ચાલ.
ચા અને મસાલો. ચા તમે જાતે લઈ લો ને મસાલો હું આપીશ.
भारत पे पर 10 रुपए प्राप्त हुए।
લો, નોની પાલી છો.
હા, લઈ લો. જુઓ અમારો રોડ. આ હા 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 હા, આ જીઆઈડીસી જુઓ અમારી.
બાલાજીના.
પછી બાલાજીના પરીકા જુઓ ને. આ તો જુઓ, ખાવામાં બબે બબે વગાડે છે. બબે વાગ્યા સુધી ખાવા નહીં હાલતા. શું કહેવાનું અમને મારે?
તો જમવા વાળા હોય.
હદ થઈ ગઈ, હદ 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 હદ.
બીજાને ખવડાવું કે તમને ખવડાવું?
હવે તમે ના પહોંચી વળતો તો કયો, હું ટેકામ કોકને લાવું.
લઈ આવો, લઈ આવો.
તમારા કરતા ઝડપી કામ કરવી, ટેકામ કોકને લાવું કહેતા હોય તો.
લઈ આવો, લઈ આવો.
તમે ના પહોંચી વળતો હોય તો.
રોટલી બનાવવા.
હા, રોટલી બનાવવા મારે કોકને લાવવી પડશે ટેકામ, મારે પહોંચી ના વળતો હોય તો. ચા લે લો ભાઈ.
ચલો, દાળ ભાત શાક રોટલી, ડુંગળી મરચા છાશ, જમવા બેસી જાઓ.
અરે. જુઓ જુઓ જુઓ, આ જુઓ, હજી તો ઘર બંધ છે, ઘર નહીં ખોલ્યું. ઓહો હો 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 હો, શું વાત કરવી ને. આ શું લેવા આવ્યો ભાઈ તું? અલ્યા, ચેટલી વિમલ લેવાની? તો વિમલ ખા ખા બહુ ના કરે લ્યા.
અમારો પપ્પુ તો હજુ ઉઠતો જ નથી, સવારનો ઉઠતો જ નથી.
અને અમારા જો કલાકાર જુઓ કે ઊંઘ્યા છે. ઓહો હો, આ નેના ટબુડા જો કે ઓહો, દોર દોર કચરા કચરા, દોર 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 કચરું દોર. ચમ ના પાડે છે ભાઈ તું? ના પાડે નહીં લ્યા.
એ પપ્પુ, જાનુ આઈ, પપ્પુ, જાનુ આઈ, એ આઈ જાનુ.
ઓહો ઓહો, પપ્પુ ભાઈ, શું કરી રહ્યા છો તમે? તો ખોખું લઈને આખું બેસી ગયા છો અને ભાઈ ભાઈ.
જાનુ આઈ આઈ.
આ મારવાડી ઘેર જતા રહ્યા કે હું આવું છું કરીને. લ્યો, અમન બનાવી આવે એટલે કીધું આ વખત 500 રૂપિયા દંડ કરવો છે મારવાડીનો. જુઓ તમે, આ વખત તમારે 500 રૂપિયા વધારે લખવાનો. હું શાંતિ રાખો તમારા.
આજો ઓલા આઈ, આમના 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 આમના.
આ જુઓ, આ મથુર ને આ મથુર ને એક આ કાશીરામ ને કાશીરામ મામા, એ મથુર કાશીરામ મામા, બે જણામાં લે. મથુર, કાશીરામ, આવો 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 આવો. લ્યો ભાઈ, હેડો. આ પેલા ઘરા ગયા જો માં તો દુકાને. અરે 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 અરે. જય માતાજી મારી માં.